ગણેશ જાડેજાએ જેલ બહાર આવવા સેટિંગ પાડ્યું છે, જેમાં ભાજપ નેતાએ ગોઠવણ કરી હોવાની ચર્ચાઓએ વેગ પકડ્યો છે. જેમાં ભાજપ નેતા અલ્પેશ ઢોલરિયાનો એક વીડિયો વાયરલ થયો છે.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં અવાજ, ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે. અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે, આપણે કહેવત છે ખબર, હાંજ હવા, તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવીને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે.